કામિકા એકાદશીના દિવસે આ એક વસ્તુ શિવલિંગ પર મૂકી દેજો. હે મહાદેવ, જે પણ તમારા આ વિડીયોને લાઇક કરે અને કમેન્ટમાં HarHarMahadev લખે તેની ગરીબી દૂર કરી તેની દરેક મનોકામના પૂર્ણ કરી દેજો. મિત્રો, કામિકા એકાદશીના દિવસે શિવલિંગ ઉપર આ એક વસ્તુ જરૂર અર્પણ કરી દેજો. આવું કરવા માત્રથી તમારા ઘરમાં થશે ધનની વર્ષા. જો તમારા ઘરમાં ગરીબી દરિદ્રતા હોય તો મિત્રો, કામિકા એકાદશીના દિવસે શિવલિંગ ઉપર આ એક વસ્તુ ભૂલ્યા વગર અર્પણ કરી દેશો તો તો તમારો બેડો પાર થઈ જશે. મિત્રો, કામિકા એકાદશીના દિવસે ભગવાન શિવને આ વસ્તુ અર્પણ કરવાનું બહુ વિશેષ મહત્વ છે, કારણ કે દેવશયની એકાદશી પછી ભગવાન વિષ્ણુ ચાર મહિના સુધી નિદ્રાવસ્થામાં રહે છે અને સૃષ્ટિનો તમામ કાર્યભાર સાક્ષાત મહાદેવ સંભાળે છે. એટલા માટે કામિકા એકાદશીના દિવસે શિવલિંગ પર આ એક વસ્તુ અર્પણ કરવાથી તમારી ઈચ્છિત તમામ મનોકામના પૂર્ણ થાય છે અને તમને આ એકાદશીનું ફળ વ્રત કે પૂજાપાઠ કર્યા વગર દસ ગણું પ્રાપ્ત થાય છે. કારણ કે આ એકાદશીમાં ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની સાથે સાથે મહાદેવની પણ વિશેષ રૂપથી પૂજા અર્ચના કરવામાં આવે છે. તો જો તમે ભગવાન શિવ, ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાની કૃપા મેળવવા માંગતા હોવ તો મિત્રો, આ એક વસ્તુ શિવલિંગ ઉપર જરૂર અર્પણ કરી દેજો કે જેથી કરીને તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. જો તમારા ઘરમાં દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ હશે તો એ દોષોથી તમને મુક્તિ મળી જશે. જો તમારું કોઈ એવું કાર્ય હોય કે જે વર્ષોથી પૂરું ન થતું હોય તો એ કાર્ય પણ અવશ્ય પૂર્ણ થઈ જશે. તો મિત્રો, આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા વિનંતી. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં HarHarMahadev જરૂર લખી દેજો. મિત્રો, એકવીસ જુલાઈ બે હજાર પચીસ અને સોમવાર કામિકા એકાદશીના દિવસે ભગવાન શિવ તેમજ ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાની વિશેષ રૂપથી પૂજા અર્ચના કરવામાં આવે છે. મિત્રો, એવી માન્યતા છે કે ભોળાનાથ છે એ બહુ જ ભોળા છે અને તે તેના ભક્તોથી જલ્દીથી પ્રસન્ન થઈ શકે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે કામિકા એકાદશીના દિવસે અમુક ખાસ વસ્તુ એવી છે કે જો તમે એને શિવલિંગ ઉપર અર્પણ કરો છો તો મિત્રો, ભગવાન શિવ છે એ જલ્દીથી પ્રસન્ન થઈ શકે છે અને તમારા જીવનમાં જે કંઈ પણ બાધા આવે છે એને દૂર કરી દે છે. મિત્રો, એકાદશીના દિવસે ભગવાન શિવની પૂજા અર્ચના કરવાનું વિશેષ મહત્વ આપણા શાસ્ત્રોમાં દર્શાવવામાં આવ્યું છે. તેની સાથે જ જો તમે ભગવાન શિવની પૂજા અર્ચના કરો છો તો મિત્રો, તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, ભગવાન શિવની શિવલિંગ ઉપર અમુક એવી શુભ વસ્તુ છે કે જે તમારે અવશ્ય અર્પણ કરવી જોઈએ. અને મિત્રો, આપણા શાસ્ત્રોમાં અમુક વસ્તુ એવી છે કે જેને શિવલિંગ ઉપર અર્પણ કરવી એ અશુભ માનવામાં આવે છે.
તો મિત્રો, આપણે એ વસ્તુ વિશે પણ જાણશું અને એ પણ જાણશું કે તમારે સાત એવી કઈ શુભ વસ્તુ છે કે જેને જરૂર અર્પણ કરવી જોઈએ. મિત્રો, કામિકા એકાદશીનો દિવસ છે એ બહુ જ પવિત્ર અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે મનુષ્ય દ્વારા જાણે અજાણ્યે જે કોઈ પણ પાપ થઈ ગયા હોય તો તે લોકો જો કામિકા એકાદશીના દિવસે ભગવાન શિવને આ સાત વસ્તુ અર્પણ કરે છે તો તેના પાપ છે એ બધા જ ધોવાઈ જાય છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, જો કોઈ વ્યક્તિ હોય કે જેને પિતૃદોષ લાગી ગયો હોય અથવા તો તેના ઘરમાં વાસ્તુદોષ હોય, મંગળદોષ હોય અથવા ઘરનું કોઈ એવો સભ્ય કે કે જે કુંડળી દોષથી હેરાન થતો હોય તો મિત્રો, તમારે કામિકા એકાદશીના દિવસે ભગવાન શિવને આ એક વસ્તુ જરૂર અર્પણ કરી દેવી જોઈએ. મિત્રો, આ વસ્તુ એવી છે કે જે આપણે પૂજા અર્ચનામાં વિશેષ રૂપથી ઉપયોગ કરતા હોઈએ છીએ અને મિત્રો, ભગવાન શિવની અર્ચનામાં આ વસ્તુઓનો ખાસ ઉપયોગ કરવામાં આવે છે. જો તમે આ વસ્તુમાંથી કોઈ પણ એક વસ્તુ પણ અર્પણ કરી દેશો તો મિત્રો, તમારા જીવનની બધી જ ગરીબી તેમજ દરિદ્રતા છે એ જલ્દીથી સમાપ્ત થઈ જશે, તેમજ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ જશે. તેમ જ મિત્રો, જો તમારી કોઈ એવી મનોકામના હોય કે જે વર્ષોથી પૂરી ન થતી હોય, જેવી કે જો તમારા ઘરમાં ધન આવવાનું બંધ થઈ ગયું હોય, તેમજ તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ ન હોય, અથવા તો ઘરનું એવું કોઈ સભ્ય કે જે બહુ જ બીમાર રહેતું હોય, તમે ઘણા બધા એવા ઉપાય કરેલા હોય પણ તે સાજો ન થતો હોય, તેની સાથે જ મિત્રો, જુઓ એવા કોઈ દંપતી હોય કે જેને પુત્રની પ્રાપ્તિ ન થતી હોય, તેમજ અમુક એવા લોકોનું દાંપત્ય જીવન છે એ નર્ક બની ગયું હોય, તો મિત્રો, અમે તમને જે વસ્તુ જણાવીએ એ વસ્તુ તમારે શિવલિંગ ઉપર અર્પણ જરૂર કરી દેવી જોઈએ, કારણ કે મિત્રો, કામિકા એકાદશીનો દિવસ છે એ બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, એવો શુભ સંયોગ બની રહ્યો છે કે જેમાં ભગવાન શિવની પૂજા અર્ચના કરવાનું વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. તો જો મિત્રો, તમે કામિકા એકાદશીના દિવસે આ સાત મહત્વની શુભ અને પવિત્ર વસ્તુ ભગવાન શિવને અર્પણ કરી દેશો તો મિત્રો, ભગવાન શિવ તમારી બધી જ મનોકામના છે એ જલ્દીથી પૂર્ણ કરી દેશે. તો મિત્રો, આવો આપણે એ વસ્તુ વિશે જાણીએ કે તમારે કઈ કઈ શુભ વસ્તુ છે કે જે ભગવાન શિવની શિવલિંગ ઉપર જરૂર અર્પણ કરવી જોઈએ. તો મિત્રો, એ વસ્તુ વિશે જાણતા પહેલા જો તમે હજી સુધી આ કામિકા એકાદશીના વિડીયોને લાઇક ન કર્યો હોય તો એક લાઇક જરૂર કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને આવા જ વિડીયો તમને દરરોજ મળતા રહે. અને સાથે જ કોમેન્ટ બોક્સમાં HarHarMahadev તેમજ જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને ભગવાન શિવ તેમજ લક્ષ્મી માતાની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે.
તો મિત્રો, સૌપ્રથમ વસ્તુ છે એ અક્ષત છે, કે જેને આપણે ચોખા તરીકે ઓળખીએ છીએ. મિત્રો, શિવલિંગ ઉપર ચોખા અર્પણ કરવા એ બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, જો તમે કામિકા એકાદશીના દિવસે શિવલિંગ ઉપર ચોખા અર્પણ કરો છો તો તમારા ઘરમાં ધનને લગતી જે કાંઈ પણ સમસ્યા છે એ જલ્દીથી દૂર થઈ શકે છે. તેમજ ભગવાન શિવને અક્ષત અર્પણ કરવાથી તમારી આર્થિક પરિસ્થિતિ છે એમાં બહુ જ સુધારો આવે છે. તેમજ ઘરના સભ્યો ઉપર જો કરજ એટલે કે લેણું વધી ગયું હોય તેમજ તેની ઉપર દોષ હોય તો તે બધા દોષોથી પણ તેને મુક્તિ મળી શકે છે. પણ મિત્રો, તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પણ તમે ભગવાન શિવને અક્ષત એટલે કે ચોખા અર્પણ કરો ત્યારે એ ચોખા છે એ એકદમ શુદ્ધ અને આખા હોવા જોઈએ, એટલે કે આ ચોખા છે એ ખંડિત હોવા ન જોઈએ. એટલે કે જો તૂટેલા ચોખા ભગવાન શિવને અર્પણ કરશો તો આ વસ્તુ બહુ જ અશુભ માનવામાં આવે છે. આનાથી તમને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થઈ શકતી નથી. આથી જ્યારે પણ ભગવાન શિવને ચોખા અર્પણ કરો ત્યારે એ ચોખા એકદમ શુદ્ધ અને અખંડિત હોવા જોઈએ, કે જેથી કરીને ભગવાન શિવ પણ તમારાથી પ્રસન્ન થશે અને તમને આશીર્વાદ આપશે. તેમજ બીજી વસ્તુ છે કે જે તમારે કામિકા એકાદશીના દિવસે ભગવાન શિવને જરૂર અર્પણ કરવી જોઈએ, તો એ બીજી વસ્તુ છે એ ઘઉં છે. કામિકા એકાદશીના દિવસે ભગવાન શિવને ઘઉં અર્પણ કરો છો તો તમારા ઘરમાં તમને સુખની પ્રાપ્તિ થઈ શકે છે, તેમજ તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંપન્નતાનો વાસ થઈ શકે છે. તેમજ ત્રીજી વસ્તુ છે એ કાળા તલ છે. મિત્રો, જો તમે કામિકા એકાદશીના દિવસે ભગવાન શિવની શિવલિંગ ઉપર કાળા તલ અર્પણ કરો છો તો તમને નોકરીમાં બહુ જ સફળતા પ્રાપ્ત થઈ શકે છે. તેમજ જો તમે ધન કમાવાની આશા રાખતા હો તો કામિકા એકાદશીના દિવસે ભગવાન શિવની શિવલિંગ ઉપર કાળા તલ જરૂર અર્પણ કરવા જોઈએ. આનાથી તમારી ઉપર જે કંઈ પણ નકારાત્મક ઉર્જા હોય એ દૂર થાય છે અને તમને ધન પ્રાપ્તિના આશીર્વાદ મળે છે. તેમજ ભગવાન શિવની શિવલિંગ ઉપર જો તમે કાળા તલ એકાદશીના દિવસે અર્પણ કરો છો તો પિતૃદોષથી પણ તમને રાહત મળે છે, તેમજ તમને પિતૃઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થઈ શકે છે અને તમારા ઘરમાં રાહુનો દુષ્પ્રભાવ હોય તો એ પણ સમાપ્ત થઈ શકે છે. તેમજ શિવલિંગ ઉપર તમે આ વસ્તુ અર્પણ કરો છો તો તમને સાંસારિક સુખ પણ પ્રાપ્ત થઈ શકે છે અને તમારા ઘરમાં માતા અન્નપૂર્ણાનો પણ વાસ થઈ શકે છે. આને સિવાય એવા કોઈ દંપતી હોય કે જેને પુત્ર પ્રાપ્તિ ન થતી હોય તો કામિકા એકાદશીના દિવસે તમારે કાળા તલ શિવલિંગ ઉપર જરૂર અર્પણ કરવા જોઈએ, કે જેથી કરીને તમને સુખની પ્રાપ્તિ ન થતી હોય તો તમને અવશ્ય સુખની પ્રાપ્તિ થશે. તેમજ કામિકા એકાદશીના દિવસે જે કોઈ પણ દંપતી કે જેને પુત્રની પ્રાપ્તિ ન થતી હોય તે ભગવાન શિવની શિવલિંગ ઉપર કાળા તલ અર્પણ કરશે તો તેને એક ગુણવાન પુત્રની પ્રાપ્તિ થશે. તેમજ શિવલિંગ ઉપર જો તમે કામિકા એકાદશીના દિવસે મગની દાળ અર્પણ કરો છો તો વ્યક્તિની ઉપર જો નકારાત્મક ઉર્જા હોય તો એ પણ નાશ પામી જાય છે.
તેમજ તે વ્યક્તિના કોઈ પણ કાર્યમાં જો બાધા આડે આવે છે તો તે વ્યક્તિનું કાર્ય છે એ સફળતાપૂર્વક પૂર્ણ થઈ શકે છે. એના માટે સાધકે કામિકા એકાદશીના દિવસે શિવલિંગ ઉપર મગની દાળ જરૂર અર્પણ કરવી જોઈએ. તેમજ કામિકા એકાદશીના દિવસે તમે શિવલિંગનો પંચામૃતથી અભિષેક કરો છો તો આ વસ્તુ બહુ જ શુભ માનવામાં આવે છે. આના પછી શિવલિંગ ઉપર ચંદન અને ભભૂત પણ અર્પણ કરવું જોઈએ. તેની સાથે જ તમે કામિકા એકાદશીના દિવસે ભગવાન શિવની શિવલિંગ ઉપર બિલીપત્ર, ધતુરો તેમજ અઘેડાનું પાન અર્પણ કરો છો તો શિવ ભગવાન છે એ જલ્દીથી પ્રસન્ન થઈ શકે છે. તેમ જ તમારા ઘરમાં શુભ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે અને તમને આશીર્વાદ આપે છે. તેમજ કામિકા એકાદશીના દિવસે રુદ્રાભિષેક કરવો પણ બહુ જ ઉત્તમ અને શુભ માનવામાં આવે છે. જો તમારી કોઈ અલગ અલગ એવી વિશેષ મનોકામના હોય તો અલગ વસ્તુથી ભગવાન શિવનો રુદ્રાભિષેક કરવાની માન્યતા છે. તેમજ મિત્રો, જો તમે એકાદશીના દિવસે તમને સંતાન સુખ પ્રાપ્ત થઈ શકે છે. તેની સાથે જો તમે ગંગાજળથી અભિષેક કરો છો તો તમને દુઃખ અને પાપોથી મુક્તિ મળી શકે છે. તેની સાથે જ મિત્રો, એકાદશીના દિવસે તમે શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરો છો તો તમને પાપો તેમજ દુઃખોમાંથી મુક્તિ પ્રાપ્ત થઈ શકે છે. તેમજ તમારે ભગવાન શિવની શિવલિંગ ઉપર તેની પવિત્ર વસ્તુ એટલે કે ધતુરો તેમજ બિલીપત્ર અર્પણ કરીને પછી તમારે એકસો આઠ વાર OmNamahShivay મંત્રનો જાપ કરવો જોઈએ. આ વસ્તુ બહુ જ શુભ માનવામાં આવે છે. તેમજ તમારે કામિકા એકાદશીના દિવસે શિવલિંગ ઉપર ચણાની દાળ જરૂર અર્પણ કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે જો તમે કામિકા એકાદશીના દિવસે શિવલિંગ ઉપર ચણાની દાળ અર્પણ કરો છો તો એવું મનાય છે કે આત્મજના ભાગ્યમાં વૃદ્ધિ થઈ શકે છે. તમને શત્રુ હેરાન કરી રહ્યા હોય તો કામિકા એકાદશીના દિવસે શિવલિંગ ઉપર સરસવનું તેલ જરૂર અર્પણ કરવું જોઈએ. એનાથી તમારા દુશ્મન છે એનો નાશ થશે. તેમજ લેણામાંથી જો તમે મુક્તિ મેળવવા ઈચ્છતા હો તો કામિકા એકાદશીના દિવસે તમારે શિવલિંગ ઉપર લાલ મસૂરની દાળ જરૂર અર્પણ કરવી જોઈએ. એનાથી વ્યક્તિને ભૌતિક સુખની પ્રાપ્તિ થઈ શકે છે. શિવલિંગ ઉપર જો તમે કેસર અર્પણ કરો છો તો વૈવાહિક જીવનમાં પણ તમને સુખ બની રહે છે. તેમજ જો તમે ચંદન ભગવાન શિવને અર્પણ કરો છો તો વ્યક્તિના માન સન્માનમાં વૃદ્ધિ થઈ શકે છે. તો હવે આપણે ભગવાન વિષ્ણુને અર્પણ કરવામાં આવતી વસ્તુ વિશે વાત કરીએ તો અષાઢ મહિનાની એકાદશી પર ભગવાન વિષ્ણુને ગુલાબી નાશપતિ અર્પણ કરી શકાય છે. આ પીળી ખારેકની ઋતુ છે. ખારેક પીળા રંગની હોય છે, જે ભગવાન વિષ્ણુનો પ્રિય રંગ છે અને એવું માનવામાં આવે છે કે પીળા રંગની ખારેક ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે અને ભગવાન વિષ્ણુને ખૂબ પ્રિય છે.
આવી સ્થિતિમાં પીળા રંગની ખારેક ભગવાન વિષ્ણુને અર્પણ કરી શકાય છે. પીળા રંગની ખારેક ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. ભોગ પછી આને પ્રસાદ તરીકે બધાને વહેંચી શકાય છે. તેમજ કેસરની ખીરનો પ્રસાદ પણ ભગવાન વિષ્ણુનો પ્રિય માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુને કેસરની ખીરની સુગંધ ખૂબ ગમે છે અને તે દેવી લક્ષ્મીનું પ્રિય પણ કહેવાય છે. ખીરમાં કેસર ઉમેરવાથી તેનો રંગ સોનેરી પીળો થાય છે. આ પ્રસાદ ચોક્કસપણે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે ચઢાવી શકાય છે. તેમજ માન્યતા અનુસાર એકાદશીના પ્રસાદમાં તુલસીનો સમાવેશ અવશ્ય કરવો જોઈએ. તુલસીના પાન પ્રસાદમાં ઉમેરી શકાય છે અથવા ભગવાન વિષ્ણુને અન્ય પ્રસાદ સાથે અર્પણ કરી શકાય છે. એકાદશીના દિવસે તુલસીના પાન ન તોડો તેનું ખાસ ધ્યાન રાખો. આના કારણે શ્રીહરિ ગુસ્સે થઈ શકે છે. તેના બદલે એકાદશીના એક દિવસ પહેલા તુલસીના પાન તોડી નાખો અને પછી ભગવાન વિષ્ણુને અર્પણ કરજો. તેમજ કામિકા એકાદશી પર શુભ યોગ અને પ્રીતિ યોગનો શુભ સંયોગ બની રહ્યો છે. સાથે જ બુધ પણ ગોચર કરીને વૃષભ રાશિમાં જઈ શકે છે, જેનાથી વૃષભ રાશિમાં બુધાદિત્ય રાજયોગ બનશે. આ તમામ યોગ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપા અપાવશે અને ધન સમૃદ્ધિ વધશે. આ સાથે જ કામિકા એકાદશીના આ દિવસે સોમવાર હોવાથી મહાદેવની વિશેષ કૃપા મેળવવાની પણ ખાસ તક છે. તો હવે આપણે કામિકા એકાદશી વ્રત અને પૂજા વિધિ વિશે જાણીએ. તો કામિકા એકાદશીના એક દિવસ પહેલા સાત્વિક ભોજન જ લેવું જોઈએ. કામિકા એકાદશીના દિવસે સવારે જલ્દી જાગીને સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ ભગવાન વિષ્ણુનું ધ્યાન કરીને વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. પૂજા સ્થળને સાફ કરવું અને ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. લાકડીના પાટલા પર પીળું કપડું પાથરવું જોઈએ. ત્યારબાદ ચોકી પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની તસવીર વિરાજમાન કરો અને ભગવાનનો અભિષેક કરજો. વસ્ત્ર, આભૂષણ અને ફૂલોથી શૃંગાર કરજો. હળદર, ચંદન, અક્ષતથી તિલક કરો અને ધૂપદીપ કરો. મીઠાઈ, ફળનો ભોગ લગાવજો અને કામિકા એકાદશી વ્રતની કથા વાંચજો. પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની આરતી કરજો. મિત્રો, તેમજ મિત્રો, કામિકા એકાદશી વ્રત પર લોકોએ કેટલીક ખાસ બાબતોનું ધ્યાન રાખવું પડે છે, કારણ કે નાની ભૂલના કારણે વ્રત તૂટી શકે છે. ખાસ કરીને અવિવાહિત મહિલાઓ આ વ્રતનું પાલન કરીને સૌભાગ્ય પ્રાપ્ત કરે છે. ધન વધારવા માટે પણ આ વ્રત ફાયદાકારક માનવામાં આવે છે. કામિકા એકાદશીના દિવસે કેટલીક ક્રિયાઓ કરવી અશુભ માનવામાં આવે છે, જેના કારણે વ્રતનું પૂરું ફળ પ્રાપ્ત થતું નથી અને જીવનમાં મુશ્કેલીઓ આવી શકે છે. તો મિત્રો, કામિકા એકાદશીના દિવસે ચોખા, અડદ દાળ, લસણ, ડુંગળી અને મીઠું ખાવાની મનાઈ છે.
તેમજ મિત્રો, એકાદશીના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. તેમજ એકાદશીના દિવસે સત્ય બોલવું અને મધુર બોલવું શુભ માનવામાં આવે છે. તેમજ એકાદશીના દિવસે ક્રોધ અને લોભથી બચવું જોઈએ. તેમજ આ સિવાય કોઈનું અપમાન ન કરવું જોઈએ. તો મિત્રો, હવે આપણે કામિકા એકાદશીના વિશેષ ઉપાય વિશે જાણીએ. આર્થિક મુશ્કેલીઓથી મુક્તિ મેળવવા માટે કામિકા એકાદશીનો દિવસ શુભ માનવામાં આવે છે. આ દિવસે સવારે સ્નાન કર્યા પછી યોગ્ય રીતે તુલસીની પૂજા કરજો. આ પછી સૂકા તુલસીના મૂળને પીળા કપડામાં બાંધીને ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર બાંધજો. ધાર્મિક માન્યતા અનુસાર આ ઉપાય અપનાવવાથી નાણાકીય સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. ઉપરાંત નાણાકીય લાભ થવાની શક્યતાઓ પણ છે. તેમજ કામિકા એકાદશીના દિવસે તુલસી પાસે દેશી ઘીનો દીવો પ્રગટાવજો. જીવનમાં સુખ અને શાંતિ પ્રાપ્ત કરવા માટે માતા તુલસીને પ્રાર્થના કરો અને લાલ ખેસ ચઢાવો. ધાર્મિક માન્યતા અનુસાર આ ઉપાય કરવાથી ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થાય છે અને જીવનમાં સુખ શાંતિ રહે છે. તેમજ કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીને ફળો, મીઠાઈઓ અને અન્ય વસ્તુઓ અર્પણ કરો. પ્રસાદમાં તુલસીના પાનનો સમાવેશ અવશ્ય કરો. એવું માનવામાં આવે છે કે જો તુલસીના પાનનો પ્રસાદમાં સમાવેશ ન કરવામાં આવે તો ભગવાન પ્રસાદ સ્વીકારતા નથી. તેમજ મિત્રો, જો તમારા જીવનમાં મિલકત સંબંધિત કોઈ સમસ્યા છે તો તેનાથી બચવા માટે શિવલિંગ પર ચોખા મિશ્રિત પાણીનો અભિષેક કરજો. પછી સૂકા ફળો અર્પણ કરજો. એનાથી એ સમસ્યામાંથી રાહત મળશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને અમારી ચેનલન NileshaartiVlogs સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. જય ભોળાનાથ મિત્રો.